જય હિન્દ દોસ્તો, નમસ્કાર. હાલમાં જ દોસ્તો ડોક્યુમેન્ટ વેરીફિકેશન ચાલી રહ્યું છે એલઆરડી કોન્સ્ટેબલના ઉમેદવાર માટે. બે મુદ્દાઓની જે છે એ વાત તમારા સુધી મારે રાખવાની છે. ઘણા બધા ઉમેદવારના જે છે મેસેજ હતા, કોલ પણ હતા, એના માધ્યમથી આ બે વાત કરું છું. પહેલી વાત કરવાની થાય છે કે વેરિફિકેશનમાં કેવી સુવિધાઓ મળી રહી છે, વેરિફિકેશનમાં શું ચાલી રહ્યું છે એની એક વાત કરવી છે. બીજી વાત કરવી છે ખાસ ઓપ્ટ આઉટની. આ બંને મુદ્દાઓ જે છે આજ જોઈએ છીએ. પહેલી વસ્તુ દોસ્તો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે આવતા ઉમેદવારે પોલીસ ભરતી બોર્ડ દ્વારા અલગ અલગ કેન્દ્રો ઉપર જે કોઈ પણ પ્રકારે ડીવીની વ્યવસ્થા ચાલી રહી છે, એકદમ પારદર્શક છે. ઉમેદવારોને જે છે એ એક પ્રકારે કેન્ડિડેટ ફ્રેન્ડલી છે, યાની કે ત્યાંનું વાતાવરણ એકદમ સકારાત્મક છે. કોઈ ડોક્યુમેન્ટમાં આપને નથી ખબર પડતી તો ત્યાંના જે છે એ કન્સર્ન સ્ટાફ આપને બહુ સારો સહયોગ પણ કરે છે. ઉમેદવારોને એક ચિંતા એ છે કે સર, મારી પાસે શારીરિક કસોટીનો જે કોઈ પ્રકારનો કોલ લેટર છે એ ખોવાઈ ગયો છે, તો હાલમાં તેની કોઈ જરૂરિયાત નથી, એટલે એ ચિંતા કરતા નહીં. ખાસ આપણા પાસે જે છે એ જાતિનું પ્રમાણપત્ર જો અનામત કેટેગરીમાં આપણું સિલેક્શન થયું હોય તો એ ખાસ કરીને લાવવું જરૂરી છે. બીજી વસ્તુ કે 10મા 12માની માર્કશીટ છે, એનું ટ્રાયલ સર્ટિફિકેટ છે, એની સાથે એનું ક્રેડિટ સર્ટિફિકેટ છે, એ હોવું જરૂરી છે. એક કોપી જે છે એ આપણે એવી લઈ જવાની કે જે ટ્રુ કોપી હોય અને એના સિવાયની બે કોપી આપણે સેલ્ફ અટેચ લઈ જવાની થાય છે. તો ત્યાં વાતાવરણ એકદમ સારું છે, કોઈ ચિંતાનો વિષય નથી. કેટલું કટ ઓફ રહેશે એનો એક વિડીયો ઓલરેડી મેં બનાવેલો છે, શાયદ આપે જોયો હશે. બીજો મુદ્દો, લોટ્સ ઓફ ઉમેદવારો દોસ્તો જે છે એ આપણે ટેલિગ્રામના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જે છે એ ઘણા બધા લોકોએ જે છે પહેલ કરી છે અને પહેલનું સારું સકારાત્મક પરિણામ પણ મળ્યું છે. જે ઉમેદવારો અત્યારે ક્યાંય ને ક્યાંય સરકારી નોકરી કરી રહ્યા છે, એ નોકરીથી એ સંતુષ્ટ છે, તો પછી જે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પોતે ગેરહાજર રહી એવા ઉમેદવારો ને લાભ આપે કે જે ઉમેદવારો કટઓફમાં એકદમ બોર્ડર પર રહેવાના છે, જેથી કરીને એમના ઘરમાં પણ 2025માં સારા અર્થમાં, સાચા અર્થમાં એક જે છે એ દિવાળી જે છે એના દીવડા ઝગમગે, એના પરિવારમાં પણ એક ખાસ કરીને ખુશીઓનું મોજું જે છે આવી શકે અને એમાં નિમિત્ત બનશો એવા ઉમેદવાર કે જે છે એ ઓપ્ટ આઉટ કરે છે. તો તમામને એક નમ્ર વિનંતી છે કે જો આપની પાસે એક સારી સરકારી નોકરી હોય, તમે કોન્સ્ટેબલની પરીક્ષા પાસ કર્યા બાદ એમાં હાજર ન થવાના હોય, તો એક નમ્ર અરજ આપને એ રહેશે કે આપ માણસથી માણસની જ્યોત જગાવી અને એક હાથથી એક હાથ લંબાવી અને રાષ્ટ્રના વિકાસમાં જેમ આપણે યોગદાન આપતા હોય એવી રીતે કોઈકના પરિવારમાં દીવડો થાય. હા, તમારી પાસે સરકારી નોકરી નથી તો કોઈ ઓપ્ટ આઉટ કહેવાનું તમને નથી કહેતું, પણ તમારી જોડે ઓલરેડી એક સરકારી નોકરી છે તો પ્લીઝ આપ ઓપ્ટ આઉટ કરી શકો છો અને અન્ય ઉમેદવારના લાભાર્થે આ આપનો પોતાનો સ્વૈચ્છિક નિર્ણય જે છે એ લઈ શકો છો, એવી આપને જે છે એક વિનંતી છે.
તો હર હંમેશ Kanet Guidance આપની સાથે છે. પછી ઓપ્ટ આઉટની બાબત હોય, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની વાત હોય કે અન્ય તૈયારીના સંદર્ભમાં વાત હોય, અથવા તો પરીક્ષા પાસ થયા બાદ ડિપાર્ટમેન્ટમાં આવતી અલગ અલગ પ્રકારની અવઢવને જે છે એ કેવી રીતે ઉકેલવી, આમાં હું ઓલવેઝ આપની સાથે રહીશ. Thank you very much દોસ્તો. દરેક લોકો સારી રીતે જે છે એ સરકારી નોકરી પ્રાપ્ત કરે તેવા જે છે એ શુભકામનાઓ સાથે આવજો. બાય, સિયા.